શું કાર્યક્રમ રાખેલો છે?
વડોદરા શહેરની અંદર આવેલું વોર્ડ નંબર સોળ, સોળની નંબરની અંદર આવેલું વિસ્તાર દંતેશ્વર, દંતેશ્વર વિસ્તારની અંદર આવેલું સાંઈબાબા મંદિર અને રાજરત્ન સોસાયટી પાસે આજે અમે આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાનની શરૂઆત કરી છે. આ ચૂંટણીનું અમારું બ્યુગલ ફૂંક્યું છે અમે બે હજાર સત્યાવીસમાં. આમ આદમી પાર્ટી હવે એક વિકલ્પ બનીને લોકોની સામે આવી છે. અત્યાર સુધી પાંત્રીસ વર્ષથી એક જ ને એક જ પાર્ટી સત્તામાં છે. ખોબલે ખોબલે લોકોએ આશાથી મત આપ્યા, પૂરીની પૂરી સીટો આપી દીધી, બધા પાવર આપી દીધો. અભણ નેતાઓને એક ઇલેક્શન, એક જ ચૂંટણી ચિહ્નની નીચે બધાને ચૂંટીને એમને સરકારને, ગુજરાત લોકોને લાગ્યું કે અમારી જે છે, અમારી જે કાર્યો છે આ લોકો પૂરા કરશે, પરંતુ નહીં કરી શકે. એનું કારણ છે અભણ લોકો સત્તામાં બેસી ગયા. જે આઈએસ આઈપીએસને જેમને હુકુમ કરવાનો હોય, જેમને પાસેથી કામ લેવાનું હોય, એને ઉપર જો કોઈ અભણ માણસ બેસાડી દેવામાં આવે તો ક્યારેય એ વ્યક્તિ સક્સેસ ના થાય. એને એનું પરિણામ આપણે જોઈ પણ રહ્યા છે. વડોદરા શહેરની અંદર, અમદાવાદની અંદર, રાજકોટની અંદર નાના નાના વરસાદની અંદર તમે જુઓ છો કે પાણી રેલમ છેલ થઈ જાય, પૂર આવી જાય છે, લોકો ડૂબી જાય છે, લાખો રૂપિયાના સામાન ડૂબી જાય છે. અરે લોકોએ અત્યારે હપ્તા પર અમુક લોકોએ સામાન ખરીદ્યો હોય છે જેના હપ્તા પણ પૂરા નથી થતા, એવા વસ્તુઓ ખરાબ થઈ જાય છે, મોબાઈલ ખરાબ થઈ જાય. પરંતુ સરકાર આ જે બેસી છે એ જાડી ચામડીના લોકો બેસાડ્યા છે, જે મગરમચ્છની ચામડી જેમ કહેવાય એવી ચામડીના જે બેઠા છે, એમને કોઈ જ ફરક નથી પડતો કે લોકોને.
આપણે જે ગંભીરા પુલ તૂટ્યો તેના વિશે શું કહેશો?
તમે એ જોઈ શકો છો કે ભ્રષ્ટાચારની જે પરાકાષ્ઠા આ સરકારે જે પાર કરી છે, જેની અંદર બ્રિજ જેવા બ્રિજ જેની ઉપર વર્ષોથી લોકોએ પત્રાચાર કર્યો, ચિઠ્ઠીઓ લખી, ત્યારબાદ એ લોકોએ રિપેરિંગ બી કર્યું, એ રિપેરિંગમાં પણ મોટો ભ્રષ્ટાચાર કર્યો અને ભ્રષ્ટાચાર કર્યા પછી લગભગ વીસથી વધુ જીવન ત્યાં ગુમાવ્યું. આટલું થયા પછી પણ આ સરકારની આંખ ખુલતી નથી. હજુ પણ એટલા બધા બ્રિજ જર્જરિત છે. આ લોકો ફક્ત ને ફક્ત પૈસા ખાવાના હાથમાં મૂડમાં છે. એ લોકો એને રોડ રસ્તામાંથી પૈસા ખાવા છે, એ લોકોને ગટરમાંથી પૈસા ખાવા છે. કોઈ નયો પ્રોજેક્ટ આવે એની અંદર સાહીઠ ટકા ખાઈ જાય છે અને ચાલીસ ટકાનું જ ફક્ત કામ કરે.
વડોદરા શહેરની અંદર ગટર, નાળા અને રોડના વિશે શું કહેશો?
વડોદરા શહેરની અંદર રોડ રસ્તા અને ગટરની જે આ પરિસ્થિતિ છે, કોઈ બી રસ્તો એવો નથી જ્યાં ખાડા નથી. લોકો તો અહીં સુધી કહી રહ્યા છે કે રો રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તા છે, અને અમને તો ખાડામાં જ રસ્તા દેખાય. ગટરો નાનકડા વરસાદની અંદર ઉભરાવાનું ચાલુ થઈ જાય છે. જ્યાં ગટરની અંદર પાણી જવું જોઈએ એની જગ્યાએથી પાણી બહાર આવવાનું શરૂ થાય છે.
જ્યાં પાણી સ્વચ્છ મળવાનું જે આપણા કોન્સ્ટિટ્યુશનમાં આપણને હક આપેલો છે કે સ્વચ્છ પાણી, સ્વચ્છ હવા અને જીવવાનો જે હક આપ્યો છે, એ હક સુદ્ધા આપણને મળતો નથી. નાનકડી ટિકિટ ખરીદીને આપણે જ્યારે હરણી જેવા તળાવની અંદર બોટની અંદર જાય છે ત્યારે આપણા બાળકો, આપણા સ્વજનો ડૂબાડી દે છે અને ત્યારબાદ કોઈ રજૂઆત કરવા જાય તો આપણા મુખ્યમંત્રી જે મક્કમ છે, મૃદુ છે, એ કહે છે કે બેન, તમે એજન્ડા થ્રુ આવ્યા છે. અને એજન્ડા, આ એજન્ડા જે સરકાર એજન્ડા બનાવીને ચાલે છે, એજન્ડાનું તોડવાનું કામ આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસની અંદર સરકાર બનાવીને કરશે. અને અત્યારે ડિસેમ્બરની અંદર ચૂંટણી આવે છે, આ વખતે પરિવર્તન જરૂર આવશે. આ વખતે લોકો પણ સમજી ગયા છે કે
આ વખતે વડોદરાની અંદર કયા કયા વોર્ડની અંદર ઇલેક્શન લડવાનું
આમ આદમી પાર્ટી એકથી માંડીને ઓગણીસે ઓગણીસ વોર્ડ ઇલેક્શન લડવાનું છે. આમ આદમી પાર્ટી દરેક વોર્ડની અંદર દરેક સીટ પર મજબૂતીથી અને મજબૂત કેન્ડિડેટ, જે જીતી શકે એવો કેન્ડિડેટ, જે લોકોની ચાહનાનો કેન્ડિડેટ હોય, ભણેલો ગણેલો હોય, જેણે લોકોના કાયદા અને લોકોના જે હકો છે એને દેવડાવતા આવડતા હોય, એવા જ કેન્ડિડેટને ઊભો કરવાનો છે. અને વિકલ્પ ફક્ત હવે આમ આદમી પાર્ટી છે, કારણ કોંગ્રેસે તો બિલકુલ એમનું અસ્તિત્વ જ જોખમમાં દીધું છે, કારણ ભાજપના ઇશારે કામ કરે છે. એમના નેતા રાહુલ ગાંધી એ જ જાતે કહે છે કે અમારી પાર્ટીની અંદર પચાસ ટકા લોકો જે છે એ ભાજપના ઇશારે કામ કરે છે, પચાસ ટકા લોકો એ લગ્નના ઘોડા છે, પચાસ ટકા લોકો જે છે એ રેસના ઘોડા છે, એમના જ ઘોડા એમને ઓળખાતા નથી. એટલે લોકોને હું કહું છું, આવા ઘોડા ગધાડા એના એના કરતાં તમે ચીતા, શેર અને ટાઈગરને ચૂંટો, જે તમારા માટે ખરેખર ગર્જના કરી શકે, કોર્પોરેશનની અંદર પણ અને વિધાનસભામાં પણ.
આપનું નામ બોલો.
મારું નામ વિનય ચૌહાણ, આમ આદમી પાર્ટી.
આપણી સાથે.